હિંમતનગર શહેરમાં લાગુ કરવામાં આવેલ અર્બન ડેવલોપમેન્ટ ઓથોરિટી 85 દિવસથી 11 ગામના મિલકત ધારકો વિરોધ દર્શાવી રહ્યા છે. હિંમતનગર શહેરમાં અર્બન ડેવલોપમેન્ટ ઓથોરિટી એટલે કે હુડા અમલમાં મૂક્યા બાદ તેનો ડ્રાફ્ટ પ્લાન જાહેર થતાની સાથે જ હુડા સમાવિષ્ટ 11 ગામના મિલકત ધારકો વિરોધ દર્શાવી રહ્યા છે. જોકે રાજ્ય સરકાર સાથે હુડા સંકલન સમિતિની બેઠક પણ યોજાઈ હતી અને આ બેઠકમાં હુડા હટાવવા માટેની માંગ પણ કરવામાં આવી હતી. છતાં 85 દિવસ જેટલો સમય થવા છતાં હજુ પણ હુડા રદ કરવામાં ન આવતા 11 ગામના મિલકત ધારકો દ્વારા ખેડૂત એકતા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે પદયાત્રા 25મી તારીખથી શરૂ થઈ હતી અને હુડામાં સમાવિષ્ટ અલગ અલગ 11 ગામોમાં ભ્રમણ કરી આજે હિંમતનગરના મોતીપુરા ખાતે પહોંચી હતી, જ્યાં 11 ગામના તમામ મિલકત ધારકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. મોતીપુરા સ્થિત ગાંધીજીની પ્રતિમાને ફુલહાર અર્પણ કરી એકતા યાત્રા શરૂ થઈ હતી, જે હિંમતનગર શહેરના મુખ્ય માર્ગો ઉપર ભ્રમણ કરી ટાવર ચોક ખાતે સરદાર વલ્લભભાઈ પટેલના પ્રતિમા સમક્ષ ફુલહાર અર્પણ કરી પૂર્ણ કરવામાં આવી હતી. જોકે આ રૂટ વચ્ચે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પણ હુડા સંકલન સમિતિના સભ્યો દ્વારા ફુલહાર અર્પણ કરી સૂત્રોચ્ચાર કર્યા હતા.
જે પ્રકારે આજે એકતા યાત્રા પૂર્ણ કરવામાં આવી છે, ત્રણ ત્રણ જગ્યાએથી આ ફુલહાર કરી અને એકતા યાત્રા પૂર્ણ કરવામાં આવી છે. એકતા યાત્રાનો ખાસ ઉદ્દેશ શું અને આગામી સમયમાં કેવા પ્રકારના કાર્યક્રમો?
અમે 24-25 તારીખથી એકતા યાત્રા કાઢી લગભગ 85 કિલોમીટર ચાલી અને આજે મોતીપુરા મુકામે ગોધી બાપુનો ફુલહાર કરી અમારી એકતા યાત્રા ત્યાંથી નીકળી. બાબા સાહેબ આંબેડકરને ફુલહાર કર્યા અને ટાવર ચોકે આવીને સરદાર પટેલને ફુલહાર કર્યા. હું એટલું જ કહેવા માગું છું આ સરકારને કે ખેડૂતોની સરકાર કયા કારણસર આ ખેડૂતોનો લોહી પીવા બેઠી છે? ખેડૂતોના ભોગે 37 રૂપિયામાં બંગલા ભાડા લેનાર ધારાસભ્યો એ ખેડૂતોના પુત્રો છે, તો એ કેમ માયકોંગલા થઈને બેસી રહ્યા છે? આજે ગુજરાત તો એક પણ જિલ્લો એવો નથી કે જો ખેડૂતની સમસ્યા ના હરકતી હોય. આખા ગુજરાત રાજ્યની અંદર આ સમસ્યા હરકશે અને જો સરકાર ટૂંક સમયમાં અમારો જો હુડાનો હુકમ રદ કરીને ના આપે તો ગુજરાતના 33 જિલ્લાઓમાં અમે આહવાન કરવાના છીએ અને ગુજરાત તો તમામ ખેડૂત ભેગો કરવાના છીએ અને 2027માં આ સરકારનું પતન નક્કી છે, એ તમે માની લેજો.
એકતા યાત્રા આજે પૂર્ણ કરવામાં આવી છે. એકતા યાત્રાનો ખાસ ઉદ્દેશ શું હતો? આ એકતા યાત્રા બાદ હવે કેવા પ્રકારના કાર્યક્રમ?
એકતા યાત્રાનો ઉદ્દેશ અમારા 11 ગામની જે એકતા, આ હુડાને લઈને અમે જે એક તાંતણે બંધાયા છીએ અને અમે જે હુડાનું આંદોલન ચલાવી રહ્યા છે, તો એક એક ગામમાં અમે પદયાત્રા કરીને અમારા જે પણ ખેડૂતો છે એમને મળ્યા અને આજે સૌ ભેગા મળીને આજે આ સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુ આગળ એની પૂર્ણાહુતિ કરી છે અને આગામી દિવસમાં અમે આંદોલન પાર્ટ 2 ચાલુ કરી રહ્યા છીએ. અને અમે આજે જાહેરાત કરી છે કે હવે કોઈ પણ રાજકીય કાર્યક્રમ અમે હિંમતનગર શહેર કે અમારા 11 ગામમાં થવા દેવાના નથી અને આગામી દિવસોમાં જરૂર પડશે 85 85 દિવસથી અમે આંદોલન ચલાવી રહ્યા છે, પણ હજુ સુધી સરકાર ખાલી વાતો જ કરી રહી છે અને કોઈ નિર્ણય પર આવતી નથી. ત્યારે ત્વરિત નિર્ણય લે એ માટે હવે અમે જલદ કાર્યક્રમ સ્વરૂપે હવે અમે તો આગામી દિવસોમાં હુડા લાવનારાના ઘરે જઈને બેસવું પડે તો ઘરે જઈને પણ બેસી જવા માટે તૈયાર છીએ.
આજની આ યાત્રા ક્યારથી શરૂઆત કરવામાં આવી હતી, ક્યાં પૂર્ણ કરવામાં આવી, કયા કયા પ્રતિમાઓને ફુલહાર અર્પણ કરવામાં આવ્યો?
આજે અમે આ 25 તારીખથી જેઠીપુરા ગામથી આ શરૂઆત કરી અને ગઈકાલે અમે હડિયોલ ગામે પહોંચ્યા હતા અને આજે અહીંયા સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુ, એ પહેલાં અમે બાબા સાહેબ આંબેડકર સિવિલ સર્કલે જે પ્રતિમા આવેલી છે ત્યાં ફુલહાર કર્યો. એના પહેલાં શરૂઆત કરતા મહાત્મા ગાંધીજીની પ્રતિમા જે મોતીપુરા ખાતે આવેલી છે ત્યાંથી અમે આ યાત્રાનું પ્રસ્થાન કર્યું અને અહીંયા સરદાર વલ્લભભાઈએ પૂર્ણાહુતિ કરી.
તો હુડા હટાવવા માટે 11 ગામના મિલકત ધારકો દ્વારા 85 દિવસ દરમિયાન અલગ અલગ કાર્યક્રમો થકી વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. જોકે આ વિરોધ કાર્યક્રમ વચ્ચે સંકલન સમિતિ દ્વારા હિંમતનગર શહેર બંધનું એલાન આપવામાં આવ્યું હતું. તે દરમિયાન ભારતીય જનતા પાર્ટીના મહુડી મંડળ તેમજ સ્થાનિક ધારાસભ્ય સાથે સંકલન સમિતિની બેઠકનું આયોજન કરાયું હતું અને આ બેઠકમાં સંકલન સમિતિને ખાતરી આપવામાં આવી હતી કે ટૂંક સમયમાં હુડા રદ કરવા માટે પ્રયત્ન કરવામાં આવશે, પરંતુ ત્યારબાદ કોઈપણ પ્રકારની વાત રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં ન આવતા ફરી એકવાર હુડા સંકલન સમિતિ દ્વારા વિરોધ કાર્યક્રમ શરૂ કરાયા હતા. જોકે આજે આ યોજાયેલ એકતા પદયાત્રામાં સંકલન સમિતિ અને 11 ગામના મિલકત ધારકોએ સંયુક્ત રીતે આગામી દિવસોમાં યોજાનાર રાજકીય પાર્ટીઓના તમામ કાર્યક્રમમાં ઉગ્ર વિરોધ દર્શાવવા માટેની તૈયારી દર્શાવી હતી. આ સાથે જ ભારતીય જનતા પાર્ટી ઉપર સંકલન સમિતિના સભ્યોએ ભારે રોષ ઠાલવ્યો હતો.
જે પ્રકારે આજે આ યાત્રાનું આયોજન, છેલ્લા 86 દિવસથી આંદોલન ચાલી રહ્યું છે, કેટલી સફળતા મળી છે, વાટાઘાટો પણ કરવામાં આવે છે, શું કહેશો?
છેલ્લા 85 દિવસથી આ આંદોલન જોરદાર રીતે ચાલી રહ્યું છે. 11 ગામ ભાજપ પ્રેરિત ગામ, જે આજ દિન સુધી ભાજપ સિવાય ક્યાં અંગૂઠા દબ્યા નથી. આજ સુધી ભાજપ સિવાય ઓગળી કાપીને મૂકવાની થાય તો સાઈડમાં મૂકી છે, પણ આજ સુધી ભાજપ સિવાય કોઈ જગ્યાએ અમે મત આલ્યા નથી. ભાજપના પાછળ અમે રાત દિવસ એક કરે છે. જ્યારે આ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય શ્રી આગેવાનો આજે અમારી કોઈ પણ વાત સાંભળવા તૈયાર નથી. જો આ ડબલ એન્જિનની સરકાર એવી વાતો કરતી હોય કે આજ દિન સુધી ડબલ એન્જિનની તાકાતથી કામ કર્યું છે, પણ જો 11 ગામ હજી ડબલ એન્જિનની તાકાતથી કામ કરશે તો હિંમતનગર વિધાનસભાની સીટ ખોવાનો વારો આવશે. આવનાર દિવસોમાં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતમાં તો અમે ગામમાં પેસવા જ દેવાના નથી. જો 3-4 દિવસમાં હુડા રદ નહીં થાય, અમારું નહીં સાંભળવામાં આવે તો આગળની તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં આ સીટોનું નામ ભૂલી જજો. અમે ગમે તે અપક્ષ અમારા 11 ગામોથી ઉમેદવાર મૂકીને જીતાડશું, પણ આ નેતાઓને અમે ગામમાં પેસવા દેવાના હવે નથી, નથી ને નથી. આજ દિન સુધીના બે પ્રોગ્રામ કરવા દીધા, એનો મતલબ એવો નથી કે અમે નમતી આપી દીધી. આજ દિન સુધીના બે પ્રોગ્રામ એટલા માટે કરવા દીધા હતા કે અમને લોલીપોપ આપવામાં આવી હતી કે અમે આજ સુધી હુડા રદ કરી દઈશું, અમે તમારા જોડે છીએ, સાથે છીએ. જો એમને રદ કરવું જ હોય, અમારા સાથે હોય, તો એમને અમે આ મીડિયાના માધ્યમથી જણાવવા માંગીએ છીએ કે ટૂંક જ સમયમાં હુડાનો કાગળ કાં તો હિંમતનગર ધારાસભ્ય કાં તો આગેવાન શ્રીઓ એક વીડિયો બનાવીને 11 ગામને મેસેજ પહોંચાડે કે ભાઈ હુડામાં અમે જોડે છીએ અને આ હુડા રદ થાય એ માટે અમે સત્વરે આની મહેનત કરશું અને હુડા રદ થાય તેવું અમે આગળનું વિચારશું.
એક તરફ છેલ્લા 85 દિવસથી અલગ અલગ કાર્યક્રમો થકી 11 ગામના મિલકત ધારકો હુડાનો વિરોધ દર્શાવી રહ્યા છે, તો બીજી તરફ સ્થાનિક નેતાઓ દ્વારા મધ્યસ્થી કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો અને માંગવામાં આવેલ સમય પણ પૂર્ણ થતાં હજુ પરિણામલક્ષી નિર્ણય ન આવતા ફરી એકવાર વિરોધ શરૂ થયો છે. જોકે આગામી દિવસોમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવાની પણ આજે સંકલન સમિતિએ તૈયારી દર્શાવી છે. ત્યારે હવે આગામી દિવસમાં રાજ્ય સરકાર દ્વારા કોઈ નિર્ણય લેવામાં આવે છે કે નહીં તે જોવાનું રહ્યું.